ઓ બાપા રે, બાયડી વિના હાલ ભૂંડા, બાયડી વિના હાલ ભૂંડા, હાથે રોટલા ઘડવા, હાથે લુગડા ધોવા, બાયડી વિના હાલ ભૂંડા. રખલે તો એવો હાલવાનો મને કે અટાણે એ હવે હલવાઈ ગયો, મારી માથે બધો ધંધો આવી ગયો. મારે શું કરવું? હું તો હવે આમાં કેટલું મારે કરવું, આમાં કંઈ ખબર નથી પડતી ને કેદી આ રઘલો નીકળે બાયણે.
આ આવી ગયો રૂપલીનો ડેલો.
તો હાલો જઈએ.
જાય અને ત્યાં જ રોકાવું છે. એને વાડી છે, બધુંય છે, તબેલો છે, તો હવે તો અહીંયા જ રોકાવું છે.
હા તો આપણે જઈએ. મારી દીકરી હારે ગઈ પછી આપણે મળ્યા જ નથી, તો આપણે ખબર અંતર પૂછીએ અને રોકાઈએ ત્યાં ખમતી ધરશે વેવાય.
હા હા, હવે
તમારે રોકાવ તો રોકાઈ જાવ. મેં તો ગાભા ને પોટલા ને બધું ભરીને લીધું. મારે તો 10 બાર ધામો નાખવો છે એક કિલો. ત્યાં છે ને મજા આવશે. કેમ તો વાડીને હવા હારી તો ખરી. આ સિટીમાં રહી રહીને તો માથું ચડ્યું, મારે કંટાળો આવ્યો તો હાવ વાત પૂછો માં.
એ હા હરિયા, મારે રોકાવું જ છે, એટલે તો મેં જો ઠેલો ભર્યો.
ભરી લીધો ને તો
તો મારું કોઈ નથી, હું એ રોકાવાનો જ છે મારે.
તાળા હાલો, ડેલો ખોલો, હાલો અંદર હાલો જઈ.
હાલ
હાથી તમ તારે હાલો.
સાસ ઘરની કેવી ભેંસું છે.
હવે તો મજા જ આવી જશે. વાડી જો આવી ગઈ માર રૂપલીની, એ દૂધ ચોખ્ખું પીસું.
વિલાસપુર હમારા હમારા સારે જહાં સે અચ્છા, વિલાસપુર હમારા હમારા, હમ ગુલ ગુલે ઉસકે ઓ ગુલ સીતા હમારા, સારે જહાં સે અચ્છા. આ થુંબડું વઢાતું નથી, આ દાંતડું હાલતું નથી, મારે કર્મની કઠણાઈ હું રે કરું. હા, હવે ભાઈ વઢાઈ ગયું. એ આ ભૂતની કોયડી ક્યાં ભાગ્યા તમે?
ઓ વેવાય, મારી દીકરીને ખબર કાઢવા આવ્યા.
હા, અરે દીકરીને ખબર કાઢવા આવ્યા એ તો વાંધો નહીં, પણ આ બધું આ લોસા લાપસી ને આ બધું શું છે?
હા, જોવા આવ્યા મારી દીકરીને અમે દીધી, તો હવે જોઈએ સુખી છે.
જોવા આવવું હોય તો થેલા બેલા લઈને ના આવવાનું હોય.
હવે રોકાણ કરવાનું છે, જોઈએ 5-7 દી
એ અમે રોકાવા આવ્યા છે.
રોકાવા આવ્યા છો?
હા
હા, પધારો પધારો પધારો. લ્યો હવે લેવાય વારું. વાહ, આવો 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 આવો.
તો વારવું જ પડે ને, દીકરી દીધી.
હા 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 હા, ના ના, કઈ વાંધો નહીં, થોડાક દી રોકાઈ જો.
રોકાવાનું છે. અમારી દીકરી સુખી છે, દુખી છે, હવે તો ધામા જ નાખવાના, બે ત્યાં કોઈ છે નહીં અમારે.
થોડાક દી હું
હા,
ઘણું બધું રોકાવાનું
હા,
તો હું મારું પતી ગયું ને.
છે.
કામ બધું કરવા લાગ્યું, બાકા અમે રોકાવાના છે.
હા, તો મારું પતી ગયું. હવે રગલો હલવાનો ને મારે ગદડીનું શું કરવું આમાં કંઈ ખબર પડતી નથી.
તો હરિભાઈ તો બધું લઈને આવ્યા.
અરિયા, આ શું છે ગોદડા ગાભા બધા ઘેરે તો બધા આખો ડામસીઓ લઈ આવ્યો કામ છે.
હા, આ ધામસ્યો આખો ખડકીને લે માથા પર.
એ મારે આમનું જવું. હા
એ જોવા હે એટલે તો આવ્યા અહીંયા.
હા, તે કાંઈ વાંધો નહીં, તમે તમારે આવો આવો, આ તમારું ઘર છે, તમારી દીકરીનું ઘર છે, એમ સમજી રહેવાનું, પણ થોડાક દી રહેજો એમ.
અમે આવ્યા છે ને અહીંયા જ રહેશું, થોડાક
હા,
એ અમારું આ વિરમભાઈ, અમારો રૂમ ક્યાં છે મારો?
દી નહીં, આમ જ રહેવાનું.
રૂમ તમારો પાસે ને ઓલી ભીહુન તબેલો છે ને, ત્યાં રહેવાનું છે તમારે.
હા, ન્યા નાખ અમને ખૂણામાં, અમને મચ્છર નહીં ખાઈ જાય તો
હા, મસર નથી અમારે, મસર બસર અમે કંઈ રાખ્યું જ નથી,
મોનોકોટો એસી પર છાંટી દેજો.
એ બધું રેડી કમ્પ્લીટ છે. તમારો આ તબેલામાં છે ને ઉતારો રાખ્યો.
એ મને તો હાઈફાઈ રૂમ જોશે,
હાઈફાઈ તો મારા બાપાએ નથી રાખ્યો, તો મારે તમને કેમ હાઈફાઈ દેવો?
મારે નથી તબેલામાં રહેવું.
એ તો હાલે રોડવી લેવાનું હોય બે દી આપણે છે ને, તમે તબેલામાં આવો.
હવે અમે આવ્યા ને તમે વયા જાજો તબેલામાં.
અમે તો રૂમમાં રોકાવું.
અરે લે કાકા,
એને રહેશે હાઈફાઈમાં તો પછી હાઈફાઈમાં જ રહે ને ભાઈ. ભાઈ
તમે તો મને હાઈ લેવા.
મહેમાનને કઈ તબેલામાં રાખવાના હોય?
આ રગલો હલવાઈ ગયો અને મારી પતે ઠોકાવાની છે મને એવું લાગે. ખરેખર હવે મારી કારમી કઠણાઈ બેઠી, હવે એ જોવાનું છે મારું શું થાય.
આ
એ તો છે ને તમને આ કંઈ વાંધો નહીં, તમારે એકને જ રૂમ જો ને, તમે તો તબેલામાં હાલ છે ને.
હા, બધે અમે નળીઓ ગમે નહીં હાલ્યો, અને તમને નડીએ નહીં, અમે કામે કરવા લાગ્યું.
આ તો વાંધો નહીં. હા તો મારી બાજુ બાજુમાં જ આપણો બેનો રૂમ છે, હાલ છે.
તમે એકલા એકલા શું ગુણ ગુણ કરતા હતા? તમે એકલા એકલા આગળ
હું તો કાંઈ નહોતો કહેતો, એ તો એમ ખાલી છે ને વિચારતો હતો કે હું કેવું એમ.
કે અમારે કઈ બકતા નહોતા ને આગળ?
ના ના તમારું કહેવાય બાપા, તમે અમારા વેવાય વહેલા છો.
નક્કી નહીં કોઈક હું બકી નાખો તો પણ એમાં ત્યારે
એ ના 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 મારે છે ને જો હવે આ થોડુંક નીર નાખી આવું અને તમે આ કોકરો પાણી કરી લ્યો, જો ટાંકો છે, પાણી દેવા વાળું કોઈ નહીં થાય અહીંયા.
આ ટાંકો છે ને, સંડાસ બાથરૂમ બધું છે ને,
આ બધુંય કમ્પ્લીટ છે, સંડાસ બાથરૂમ છે, પણ નળમાં પાણી નથી આવતું.
પાણી નથી આવતું,
નહીં ડોલ લઈને જજો, કુંડેથી ભરીને ક્યાંક એમની ઠેહડા મૂકીને આવો નહીં.
પણ ટાંકો રાખે મોટો ઉપર મેળે ઉપર
ભાઈ તમે આવ્યા એટલે અમે બધું કરશું, ટાંકો નહીં, ઓલું ટેન્કર મગાવવાના છે અમે.
ત્યાં કે મગાઈ ને પણ ભૂલ.
હા હા બહુ જોમાં ને તમે, બહુ જોમાં ને મને છે ને કે હા પરસેવો વળી જાય.
હા હાલો દેખો, હાલો મોડું થાય અમારે, આ વજન
હાલો
હાલો હાલો,
લાગે હવે વાતું વાહે.
આ મારી આ નીણ તો નાખીએ, હું આ મહેમાન બધા ખાસવી લઉં. આવો આવો પધારો પધારો.
ઘર તો સરસ છે કા.
બંગલા ટાઈપ હો, આમાં તમારી દીકરીને કઈ ઘટે જ નહીં ને.
આમાં તો તાળા માર્યા.
એ તાળા માર્યા પણ એ ઓલો રગલો નીકળે તે સાવ્યું આવે છે, ત્યાં સુધી હોય નહીં હોવાનું છે તમારે.
ઓહો મચ્છર ખાઈ જાવ.
રગલો બધું લઈ ગયો.
એ ભગવાન,
અમારો હરિયો તો અહીંયા જ રોકાહે ને હું અહીંયા જ રોકાવાની.
રોકાવ તમે રોકાવ તો તમને અમે નળો એમ નથી, પણ આ બીજું છે ને આમ થોડું ઘણું નળે એવું છે મને.
આમ આમ રાખવું ભોજન ભોજન ખાવાનું.
હવે એ મારે આજથી રોટલા ટીપવા પડે ભાઈ, હવે એ બધું મારે કરવું જોઈએ. હવે એ થોડું
આમાં ત્યાં ભૂખ લાગી અટાણે.
હા હાલો આગળ થઈ જાય હો, નીરજ રાખો.
એ મને ભૂખ લાગી.
હાથી તારા હાટું વેફર લઈ આવ્યો હું
વેફરમાં શું થાય?
તો.
વેફરમાં પેટ ભરાય?
અરે પણ વેફરમાં પેટ ન ભરાય, પણ આગળ રોડા ઉપર તો નાસ્તો કરી લેવાય.
એ હું શું કહું, આજ છે ને પંજાબી લઈ આવો.
હા બોલ ને. પણ મરી ગયા, પતી ગયું મારું.
પંજાબી છે મારું ફેવરિટ. આર્યા
આ બધા પંજાબી ચાઇનીઝ એવા ભૂટકી ગયા મારો. હવે વીરબા તારી જો પતે ઠોકાઈ ન જાય ને તો મને કહેજે. આ ચાઇનીઝ ને પંજાબીમાં રેડી બંધ કરી દેવાનો છે, લોહીલો નહીં કરવાનો નથી. જ્યાં સુધી થાય છે ત્યાં સુધી
હું
કઈ નહીં. હું તો એ ઓલા ભાઈને એમ કહેતો હતો કે એ મહેમાન આવ્યા તો આપણે ચાઇનીઝ પંજાબીની વ્યવસ્થા કરી થઈ જાય ને હરીભાઈ.
તો કરી છે ને.
હવે હવે તમે છે ને ખાસ કામમાં છે ને લાઈ
હાલો હાલો જલ્દી કરો, ભૂખ લાગી.
આ બોરો બોરો છે, પાણી પીવું બોરો બોરો છે તે નથી ત્યાં ટંકરી વગરનું છે.
ગોરો પાણી આરે હોય, મારે પાસે ભેગો થોડો હોય.
એ મારે ભેગો રાખવાનો હોય ને તમારે.
એ આઈ રોય, ફ્રીજ તો છે આવડી મોટી. હા
એ ખાલી છે, ખાલી
એ ફ્રીજમાં હીહો નથી, ફ્રીજમાં હીહો ન હોય
એ ખાલી ગમ રાખ્યું લાગે.
ભાઈ. અમે વાંધાનું શું હોય?
અરે ઘણું બધું છે, કાંઈ ખાલી નથી, આપણા હાટું જ છે. આને ખબર નહીં હોય હરિયા.
યાર તો દૂધ બધું
એ આપણે રૂપલીને ખબર હોય.
હા,
એ તમે એક કામ કરો, લ્યો આ એક એક ગાંઠિયો ડુંગળીનો ખાઓ.
એ અમારે ખાવ, તમે ખાઓ.
આ નહીં નહીં, ભૂખ મટી જાય તમને. હા છે ને, હું મેં ઓહળિયો હારો અને એક એક ગાંઠિયો ડુંગળીનો ખાઈ લ્યો. લ્યો આ લ્યો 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 કાકા.
એ આ તું એકલો હે ને એટલે તને ગમે, અમને ડુંગળી નો હાલે અમને.
હાલે બધું હવે આમાં. એ હવે છે ને તમે એક કામ કરો, તમે નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ તો હું છે ને કયું હું ઓલું કીધું ખાવાનું પંજાબી, એટલે પંજાબ જવું પડે
હા, અમે થાકા બાકા ફ્રેશ ફ્રેશ છે. પંજાબી, ચાઇનીઝ, પંજાબી જવું પડે.
અને ત્યાંથી આવે કે પછી અહીં ક્યાં લેવા જવાનું?
મારે આફ્રિકન બીડી જો એકચ્યુઅલી આફ્રિકન.
એટલે આના આફ્રિકન બીડીની છૂટી આવે મારે એમાં.
એ બધું પનીર ટીકા, પનીર ટીકા જમવાનું હોય, આફ્રિકાનું ને એમાં ના હોય, પંજાબનું.
પનીર એટલે ઓલી પનીરની ભાજી આવે એ કે
પનીર આવે દૂધના.
નહીં નહીં નહીં, એડી એડે કટકા એડે
ભાઈ અમે કોઈ ખાધું ન હોય આ પનીર ટીકા એમ નહીં. તમે આગળ ઓલું પંજાબનું કહેતા હતા એ ત્યાં લેવા જવું પડે ને તો બે દી લાગી જાય.
બે દિને ગામડામાં જડે ને સિટીમાં જડે.
આ તો હું આગળ છે ને મારા નાગાભાઈને કહી દઉં ને એટલે એ વ્યવસ્થા કરી દે.
મારે આફ્રિકન બીડી મગાવી દઈએ.
કાકા તમે કંઈક બોલો ને કે હા હા
એમાં મારી વાત સાંભળો, એ જે પનીર કે નહીં આઈસ આવે, એ ઠંડુ ઠંડુ હોય અને મારી બેનને એ જ ભાવે.
હા હા હા, એટલે તમારી બીને લાઈક ગયું બહુ.
મને તો ઈ જ ભાવે.
હા
એ મારી બેનને એ જ ભાવે.
ત્યારે તે આમ જો આ પનીર ટીકા ખાધા ત્યારે જ જો.
એ આ તમે ડુંગળી
હા હા હા,
આ ડુંગરા બુંગરા ને એવું નહીં ખાય, એ
નહીં ગઈ
નહીં,
પંજાબી ને પનીર ટીકા ને એવું જ ખાય, પીઝા.
શું કરીએ? લઈ આવું પનીર ટીકા હાલીએ ને હાલ તો જાઉં, બીજું હું અમે કરમની કઠણાઈ તો આવી એટલે આવી. હા હા, હવે હવે તમે નાઈ જોજો.
હા, તમે જાઓ, આમ નહીં જાઓ તમે.
હા હા હા.
જાઓ.